એવું છે એટલે બસ.
એટલે તમારી વિરુદ્ધમાં વીડિયો બનાવવાના પૈસા આરોપી પાસેથી લીધા એવું બેન?
હા. હા, આરોપી પાસેથી લીધા, હા હા.
બરાબર. એટલે આમ આમ કેટલા પૈસા લઈ એવું હોય કાંઈ ખબર આમ અંદાજે?
એવું. હા, છવ્વીસ હજાર છે.
હમ હમ હમ.
અને આવું બધું થયું, મારા વિરુદ્ધ વીડિયો બનાવ્યો, પછી થોડોક ટાઈમ છે ને તો મારી પાસે સામાધાન
એમ નહીં, આને આ છવ્વીસ હજાર રૂપિયા વાળા લોકોએ શેના આપ્યા એમ?
વીડિયો બનાવવાના.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, દલિત સમાજના આગેવાન એવા વસંત ચાવડા વિશે એક રેકોર્ડિંગ વાયરલ થઈ કે જેની અંદર મિત્રો એક મહિલા જે છે એ અન્ય વ્યક્તિ સાથે વાતચીત કરી રહી છે. મિત્રો, તે કહે રહી છે કે વસંત ચાવડાએ આ કેસમાં દલાલી કરી છે અને જે છે એ પૈસા લીધા છે, જેમાં મિત્રો વિડીયો વાયરલ કરવા માટે પૈસા લીધા હોય તેવી વાત સામે છે, જેની અંદર ખોટી રીતે વાતો કરી અને પૈસા લીધા હોય તેવી વાત મિત્રો આ મહિલા જે છે એ અન્ય વ્યક્તિ સાથે કરી રહી છે. જે બાબતે મિત્રો વસંત ચાવડાએ વિડીયો મારફતે ખુલાસો કર્યો છે. તો આવો સાંભળીએ રેકોર્ડિંગ અને ત્યારબાદ શું છે હકીકત એ જાણવાનો પ્રયાસ કરીએ અને જેમાં વસંત ચાવડાનું શું કહેવું થયું છે આવો સાંભળીએ કે ખરેખર તે વસંત ચાવડાએ દલાલી કરી છે અને પૈસા લીધા છે કે કેમ. એ પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તો હવે મેં લીધા છે છવ્વીસ હજાર વીડિયો બનાવવાના. આ ઈ રેકોર્ડિંગ છે જે ઓલા ભાઈએ પોસ્ટ મૂકી હતી ને કે હું લાઈવ આવું છું પુરાવા સાથે કુકાવાવ ગેંગરેપ કેસમાં કોણે દલાલી કરીને કોણે કેટલા લીધા, દીકરી એના મોઢે કહે. આ દીકરી એના મોઢે કહીશ. તો પેલા છે ને તમે આખું રેકોર્ડિંગ સાંભળી લ્યો, પછી આપણી દીકરીને પૂછીએ કે છવ્વીસ હજાર ક્યારે, કેવી રીતે, કોની પાસેથી લીધા એ સાબિત કરી દો, નકર પછી અમે તમારું વ્યવસ્થિત કરશું. અને બીજું કે લાઠીમાં જે હની ટ્રેપનો ગુનો દાખલ કરવાના પ્રયાસો તમે સિટી પોલીસ સ્ટેશનનો કર્યો હતો ને, ઓલો ભાઈ મોબાઈલ વાળો બિચારો, તો પેલા એને ફસાયો, એની ભેગા રેખડા, એની ભેગી સેલ્ફીઓ પડાવી, એ પણ મારી પાસે છે. અને દેવાવાળા આપના પતિશ્રી જ છે. એટલે મારી પાસે બધા પુરાવા પડ્યા છે. તમારી પાસે પુરાવો હોય કે મેં છવ્વીસ હજાર લીધા છે તો મને બતાવજો. પેલા સાંભળી લ્યો, પછી આગળ ચર્ચા કરશું.
હેલો,
હલો,
નવચેતનભાઈ પરમાર બોલે?
હા, નવચેતનભાઈ બોલો. કોણ બોલો બેન?
તમે અમરેલીથી એડવોકેટ જ બોલો ને?
હા હા, હું અમરેલીથી એડવોકેટ નવચેતનભાઈ પરમાર જ બોલું છું. બોલો ને બેન.
કંઈ નહીં, હું વડિયા કુકાવામાં હમણાં ઘટના બની હતી ને, હું ભોગ બનનાર બોલું છું.
હા હા હા
મારે ફેસબુકમાં તમારો નંબર મેં લીધેલો છે. મારે કીધું હું તમને કોલ કરવો જ હતો, પણ પછી મેં કીધું આજે કરી લઉં.
હા હમ
તો આ
બરાબર. મારો નંબર મારો નંબર ક્યાંથી લીધો બેન?
હા, ફેસબુક પરથી લીધો ને તમારો નંબર.
અચ્છા અચ્છા, બરાબર. શું શું હતું કામ?
હા, કંઈ નહીં, આ બધું મારી જોડે થયું હતું ને ગેંગ રેપનું ને એવું બધું, ત્યારે વસંત ચાવડા છે ને,
બોલો ને બેન, બોલો ને. હા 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 હમ હમ
એ લોકો બધા એ લો ઓલા જે સામેવાળા છે ને એના સપોર્ટમાં હતા, અને એને મારા વિરુદ્ધ વિડીયો ને એવું બધું બનાવવા માટે એ લોકો પાસે પૈસાને લીધા હતા, અને એને મારા વિરુદ્ધ વિડીયો બનાવેલો છે.
હા હા અચ્છા, એટલે એટલે આ વસંત ચાવડા તો પેલું આપણે યુટ્યુબમાં વિડીયો બનાવે એ વસંત છે ને, ઓલા મૂછુવાળા છે.
હા એ જ, હા એ જ એ જ એ જ એમણે, હા એ જ, જો એ જ એમણે મારો વિડીયો બનાવેલો છે એ લોકો પાસે પૈસા લઈને.
હા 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 એટલે તમારા જે એટલે તમે ઓલા કુકાવાવ વડિયામાં આપણે જે ઓલું પ્રકરણ બન્યું હતું એમાં ભોગ બનનાર બેન બોલો છો, બરાબર?
અને જ્યારે હા હા હા, હું ભોગ બનનાર ઓલું, હા હા. ત્યારે મારે જ્યારે મેં ફરિયાદ કરી ને ત્યારે હજી ઓનલાઈન નહોતી ચડી ને, ત્યારે વસંત ચાવડા પાસે પહોંચી ગઈ હતી.
હા હા બેન. હા હા અચ્છા, તમે જે ફરિયાદ કરી ઓલા જે આરોપીઓ સામે, એ ફરિયાદ હજી લખાતી ઓનલાઈન થવાની બાકી હતી અથવા એ પેલા ભાઈ વસંતભાઈ પાસે પહોંચી ગઈ.
હા હા હા, વસંત પાસે, વસંતભાઈ પાસે પહોંચી ગઈ હતી.
બરાબર બરાબર બરાબર. હા
એટલે ગમે મેં કીધું તમને ફોન કરું, મારે કરવું હતું તમને, પણ મેં કીધું આજે કરી લઉં એમ.
હમ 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 બરાબર
તો આવી રીતના આપણે સમાજની દીકરી જોડે આવું થાય તો સપોર્ટ કોને, છોકરીને દેવાનું હોય કે સામેવાળાને દેવાનું હોય?
બરાબર. બેન, જે બાબા સાહેબની
તમે તો વકીલ છો એટલે તમને તો ખ્યાલ જ હોય ને.
ના ના સવાલ જ નથી. સમાજની કોઈ પણ દીકરી હોય, ક્યાંય પણ હોય, ગુજરાતની હોય કે આખા ભારતની કોઈ પણ સમાજની દીકરી માટે કાંઈ એવી ઘટના ઘટે તો બાબા સાહેબને માનનારો સમાજનો કોઈ પણ યુવાન કે કોઈ પણ વડીલ દીકરીની તરફેણમાં રહેવું જોઈએ.
હા હા
એ તો એની પ્રાથમિક ફરજ છે, કારણ કે દીકરી બધા એની સમાજની દીકરી હોય ને, એવું હોય ને બેન?
હા હા, એ તો કહું, એટલે એને મારી સાઈડ બોલવું જોઈએ કે એ લોકો બાજુ?
અચ્છા અચ્છા, બરાબર. એને તમારી તરફ કોઈ પણ બધાને તમારી તરફે જ રહેવું જોઈએ.
હા હા હા, તો એમણે મારા નામના શું કહેવાય પૈસા લઈને વિડીયો બનાવ્યો અને એ લોકોને જઈને એમ કીધું,
એટલે એને એટલે પૈસા એટલે કોની પાસેથી લીધા તમે? એ તમારી તમારી વિરુદ્ધ?
સામેવાળા જેની ઉપર મેં ફરિયાદ કરી હતી એ લોકો પાસેથી પૈસા લઈને વિડીયો બનાવ્યો ને.
અચ્છા અચ્છા, તમે તમે જેની માથે ફરિયાદ કરી, બરાબર, એ લોકો પાસેથી આ ભાઈ પૈસા લઈ આવ્યા.
હા હા, અને આપણી સમાજના એક બેન હતા, એને મને સપોર્ટ આપ્યો ને, તો એમને એમની પર હોતે ને વગેરે વગેરે બધું બોલીને કેસ કરાવ્યો હતો ને એ બેનને જેલમાં રખાવ્યા હતા.
હા હા હમ હમ અચ્છા, એટલે તમને કોઈ સમાજના કોઈ આગેવાન કે કોઈ બેન હતા એને તમને મદદ કરી એની માટે આને કેસ કરાવ્યો એવું?
હા, એ એની પર આવું બધું ખોટું ખોટું બધું બોલીને કર્યું હતું.
હં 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 હં
એટલે એ એમ કે આ બેન છે ને એ કે ખોટું બોલે છે, કે આને કે સપોર્ટ ના આપતા એમ એમ કરીને એ બેન.
એટલે તમને કોઈ તમને કોઈ મદદમાં આવે એની માથે ઓલા લોકો પાસે મળીને ખોટી ફરિયાદ કરાવડાવી એવું કરાવ્યું?
હા હા, એવું કર્યું. હા હા,
અચ્છા અચ્છા, બરાબર બરાબર.
એવું છે. એટલે બસ.
એટલે તમારી વિરુદ્ધમાં વિડીયો બનાવવાના પૈસા આરોપી પાસેથી લીધા એવું બેન?
હા હા, આરોપી પાસેથી લીધા. હા હા,
બરાબર. એટલે આમ આમ કેટલા પૈસા લઈ એવું હોય કાંઈ ખબર આમ અંદાજે?
એવું. હા, છવ્વીસ હજાર છે.
હમ હમ હમ
અને આવું બધું થયું, મારા વિરુદ્ધ વિડીયો બનાવ્યો, પછી થોડોક ટાઈમ છે ને તો મારી પાસે સમાધાન
એમ નહીં, આને આ છવ્વીસ હજાર રૂપિયા ઓલા લોકોએ શેના આપ્યા એમ?
વિડીયો બનાવવાના
અચ્છા, બરાબર.
વિડીયો બનાવવાના આપ્યા. અને ગઈ વાત એ કે થોડોક ટાઈમ છે ને તો કોક વ્યક્તિ હતા એમની પાસે મારી પાસે ફોન કરાવડાવ્યો કે આ છોકરીને ફોન કરો સમાધાન બાબતે એમ સાઠ લાખમાં.
હા હા
અને એ છોકરીને એ કે આપણે એ કે બે લાખમાં સમજાવી દઈએ અને કે બીજા બધા છે ને કે આપણે લઈ લઈએ એમ,
બરાબર. અચ્છા અચ્છા, એટલે
એ રીતની વાત કરેલી છે.
બરાબર, એટલે આ સમાધાન માટે આ ભાઈએ પ્રયત્ન કરેલો.
હા, અને ગઈ વાત એ કે એ મારા ફેમિલી લોકોને મારી સ્કૂલમાં કઈ જગ્યાએ હું ભણતી હતી, મારા ક્યાં મેરેજ થયા હતા, એ બધું એણે જાણી લીધું બેઠા બેઠા.
અચ્છા, એટલે ઓલા લોકો પાસેથી તમારું એમ કહેવાનું ઓલા લોકો પાસેથી પૈસા લઈ પૈસા આપ્યા એટલે પૈસાનો ઉપયોગ કરી તમે ક્યાં ભણ્યા, તમે ક્યાં હતા, એ તમારી હિસ્ટ્રી.
હા, બધું જાણી લીધું. હા, પૈસા લઈને બધું જાણી લીધું.
અચ્છા, એટલે એ માટે પૈસા લીધા એવું તમે કહેવા માંગો?
હા હા, એ માટે પૈસા લીધા, વિડીયો બનાવવા પૈસા લીધા.
અચ્છા, બરાબર બરાબર.
અને
અને પછી આ તમે સમાધાનની વાત આવી તો તમે હા ના નહીં પાડી બેન સાઠ લાખ રૂપિયા જેવું?
મેં મેં એને હા સમાધાનની બહુ એને અલગ અલગ પાસે ફોન કરાવ્યા, પણ મેં એને કહી દીધું, મેં કીધું જે કાંઈ હોય સમાધાન બાબતથી મને કોઈ ફોન કરતાય નહીં.
હા હા
અને મારે મેં કીધું એક્રોસિટીના ચાર લાખ મળ્યા છે ને એ મારે નથી જોતા, એટલે મને કોઈ મહેરબાની કરીને સમાધાન બાબતથી ફોન ન કરતા.
હમ
તોય છતાં બે દિવસ ગયા ને તોય પછી કોઈક એક મેડમ કરીને હતા, વકીલ હતા કોઈક મેડમ, એમની પાસેથી ત્રણ ચાર દિવસથી એક ધારા રોજ ફોન કરાવે.
હમ હમ
પછી એમના જે કોક હતા એ કોક ભાઈ હતા એમની પાસે ફોન કરાવતા હતા સમાધાન બાબતે.
હા હા બરાબર. એટલે તમને સમાધાન આજે તમારો જે કેસ તમે કર્યો તો એમાં સમાધાન કરવા માટે આ ભાઈ વસંતભાઈ ચાવડા પ્રયત્ન કરતા હતા એવું?
હા હા હા, એ કરતા હતા.
અચ્છા, બરાબર બરાબર.
એટલે એ મારા નામના બહુ પૈસા ખાધેલા છે ત્યાં.
હમ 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 બરાબર.
એટલે મારે કહેવાનું એટલું જ છે કે આવું બધું બનાવ બને, તમે તો વકીલ છો એટલે તમને તો ખ્યાલ જ હોય ને, કારણ કે આવું બધું બનાવ બને તો એને મારી સાઈડ લેવાની હોય ને, ઓલા લોકોની ન લેવાની હોય ને, તમને ખ્યાલ જ છે ને કોની લેવાય.
હમ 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 બેન, હું મને તો તમારી ઘટના ઘટી તો હું મારા કાંતિવાળાનો કેસ ચાલતો હતો એટલે બહુ દોડાદોડીમાં હતો, પણ ક્યાંક મેં સાંભળ્યું હતું બેન તો તમારી હાલત બહુ ખરાબ હતી, તમને બે દિવસ દવાખાનામાં રાખવા પડ્યા હતા, ઓબ્ઝર્વેશનમાં હતા, બે દિવસે તમને ભાનમાં આવ્યા હતા, એટલી બધી ખરાબ પરિસ્થિતિ હતી બેન તમારી, એ વાત સાચી છે?
હા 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 હા, રાખ્યા. હા હા, સાચી છે એ વાત.
અચ્છા અચ્છા. તો હવે તમે આ જે તમારે હું તમ તમારે મારી વચ્ચે બેન ભાઈ વચ્ચે વાત થાય છે બેન, એ તમે મને પરમિશન આપો તો હું આને સમાજ સમક્ષ મૂકી શકું એમ.
હા હા હા, કંઈ વાંધો નહીં, મને કોઈ પ્રોબ્લેમ નથી, મૂકો તો.
બરાબર ને? તમે પરમિશન આપો છો ને બેન?
હા હા હા, કંઈ વાંધો નહીં.
અને બેન તમે હવે તમે છેલ્લે સમાજને હું સંદેશ આપવા માંગો છો કે આવું કોઈ દીકરી હારે થાય કે કે તમે સમાજને કે સંદેશો આપો કે કોઈ પણ સમાજની દીકરી હારે કંઈ થાય આવું તો આવું કોઈ દલાલી કરે તો એને એની હારે શું કરવું જોઈએ તમારા કહેવા મુજબ?
એની એની વિરુદ્ધ તો આપણે બોલવું જ જોઈએ ને. તમારે એ એ લોકોનું તો ખોટું જ છે ને કે જો મારી પરિસ્થિતિ એટલી બધી ખરાબ હતી તોય છતાં એને મારું ન વિચાર્યું અને પૈસાનું જોઈને ઓલા લોકોને સપોર્ટ આપ્યો છે.
હમ હમ હમ.
તો પછી તો આ લોકોને તો પછી મૂકી તો ન જ દેવાય ને હાવ પછી એમનેમ તો.
એટલે સમાજને તમે એવું કહેવા માંગો કે આવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ કે ન પાડવા જોઈએ?
પાડવા જ જોઈએ ને ખુલ્લા, કેમ નહીં? એટલે તો મેં તમને ફોન કર્યો ને આજે.
ભલે ભલે બેન, તમારી પરમિશન છે એટલે બેન હું છે ને આ વસ્તુને સમાજ સમક્ષ મૂકીશ અને સમાજ હવે નોંધ લે કે આમાં આ આ માણસ આવું કરે તો આને સમાજે હીરો ગણવો કે ઝીરો ગણવો?
હીરો જ ગણવાનું હોય ને.
બરાબર ને? કારણ કે સમાજની દીકરી હારે આવું થાય ને આવું કોઈથી ન કરે. બરાબર ને? ભલે ભલે બેન.
કઈ મને કોઈ પ્રોબ્લેમ નથી, તમે તારે ખુલ્લું પાડી દો બધું. એટલા માટે જ મેં તમને કોલ કર્યો હતો.
હા હા, ભલે ભલે.
સારું હાલો.
અને ભલે ભલે.
તો હવે બેન શ્રી, તમારે બે ત્રણ વસ્તુ સાબિત કરવાની રહે. એક, મેં આરોપીઓ પાસેથી છવ્વીસ હજાર રૂપિયા લીધા છે, એ કોની પાસેથી લીધા છે એનું નામ અને ક્યારે લીધા છે એ તારીખ. બીજું, મેં તમને ફોન કરાવ્યા છે સમાધાન માટે, એ કોની પાસે કરાવ્યા છે એના પુરાવા, બરાબર? અને રહી વાત ઈ, તો તમે જ્યારે અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા આવ્યા હતા અને હું ત્યાં તમને મળી ગયો હતો, ત્યારે અમે તમારી વાતમાં આવી ગયા. પણ જ્યારે આ બનાવ બન્યા પછી અમે હકીકત જાણી કે આપ ત્યાં ગયા હતા અને પછી સંખ્યા વધી જવાથી જે આખા હોબાળા થયા છે એ જગ જાહેર છે. અને હા, હું એ આરોપીઓની તરફેણમાં જ હતો, કેમ કે તમે ખોટા હતા.
બીજું એ કહેવાનું કે આ છવ્વીસ હજાર રૂપિયા જો તમે સાબિત ન કરી શકો તો હવે હું તમારી માટે ફરિયાદ કેમ ન કરું એ પણ મને કહેજો. અને ત્રેવીસ એપ્રિલ બપોરે બાર ને આડત્રીસે મારી બેન મારો ફોન ચાલુ હતો ને ત્યારે તમે મિસ કોલ કર્યો હતો, જેનો સ્ક્રીનશોટ તમે અત્યારે જોઈ શકો છો. ત્યાર પછી તમારો મને ફોન નથી આવ્યો અને એ પેલા તમારો નંબર મારી પાસે હતો નહીં. તો આ આખો કાર્યક્રમ જે તમે સાત સાડા સાત મિનિટનો છે એને માત્ર ને માત્ર મારું વ્યવસ્થિત ગોઠવવા માટે જે ઊભું કર્યું છે એની અંદર હાલ તમે વ્યવસ્થિત ગોઠવાઈ રહ્યા છો અને મારા વિરુદ્ધ જે તમે પુરાવા પરાણે ઊભા કરવા પડે આ એ પુરાવા હું સમાજ વચ્ચે મૂકું છું, જેથી સમાજને ખબર પડે કે હકીકત શું છે. જ્યારે આ કુકાવાવ ગેંગરેપ વાળો બનાવ બન્યો અને એમાં જે દોડાદોડીઓ ચાલતી હતી ત્યારે આપ શ્રીના પતિએ મને વોટ્સઅપ કોલ કરેલા, પણ મારી પાસે વોટ્સઅપ કોલને રેકોર્ડિંગ પડેલા. એટલે તમે પેલા સાબિત કરી દેજો, નહીતર પછી હવે હું બધું સાબિત કરીશ, બરાબર? એટલે હજી કોઈ કોઈને કઈ પુરાવો હોય તો મને મોકલી દેજો. મારા ને મારા પુરાવા હું મારી ચેનલમાં આ સમાજની સમક્ષ મૂકીશ, મને કોઈ વાંધો નથી. અને એ જવાબ સાથે હવે સાબિત કરો, નકર પછી અમે કરશું.